જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આખી અનોખી ચેનલમાં કે જેનું નામ છે ફેમસ ઇન ગુજરાત. તો મિત્રો, કહેવાય છે કે જીવનમાં ભગવાન માનવામાં આવે છે એવા ડૉક્ટરને, પણ અમુક અમુક ટાઈમે ડૉક્ટર આપણને એવા જવાબ આપે છે કે આપણે હલવાઈ જઈએ. તો એવું જ ઘટના અમારી સાથે આજે બની હતી અને મારા બેનને આજે જે ડિલિવરીની જ્યાંથી દવા ચાલતી હતી ત્યાંથી એવા એવા જવાબો મળ્યા કે અમે પણ ખુદ બેચેન થઈ ગયા કે શું ડૉક્ટર આપણને આવા જવાબો આપી કે. તો એની આખી આપણે માહિતી અને એ હોસ્પિટલનું નામ પણ આપણે કાલ જાહેર કરવાનું છે કે ત્યાં તમે જતા હોય તો જતા નહીં. તો એના માટે થઈ અને અમે કાલે, આજે અમે ગયા હતા પણ આજે એ ડૉક્ટરની મુલાકાત થઈ નથી. તો કાલે અમારે જવાનું છે ફરીથી એ ડૉક્ટર પાસે કે તમે આ રીતના કઈ રીતે જવાબ આપો, અને એ પણ એવા પેશન્ટને કે છેલ્લી ઘડીએ તમે હાથ ઊંચા કરી દો, તમે એમ કહી દો કે તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહો. એટલે એ બધા શું ડોક્ટર ડોન થઈ ગયા છે કે આપણને એવા જવાબ આપે? કારણ કે 100માં એક પણ એવો ડૉક્ટર નહીં હોતો જે એવા જવાબ પેશન્ટને આપે, પણ આ ડૉક્ટર લગભગ ડોન થઈ ગયો લાગે છે, એટલે એવા જવાબ આપતો હશે. તો આપણે કાલે એ ડૉક્ટરની મુલાકાત લેવાની છે અને શું થશે એ ડૉક્ટરનું, એ વાતનું, એ આપણે હું તમને કાલે જણાવીશ, કેમ કે આપણે પત્રકારો સાથે જ જવાના છીએ.